નમસ્કાર દોસ્તો, આજે પોડકાસ્ટમાં છે મારી સાથે મેહુલભાઈ જાટવ. મેહુલભાઈ જાટવ એમએલઆઈએસસીના એક સરસ વિદ્યાર્થી છે. તે ઘણું બધું જ્ઞાન ધરાવે છે વિષયનું અને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં પણ એમનું જ્ઞાન સારું છે. આજે સવારે જ મેહુલભાઈ જાટવ મને મળ્યા અને મને કહ્યું કે સર, મારે તમારી સાથે પોડકાસ્ટ કરવું છે અને તમને કેટલાક પ્રશ્નો પૂછવા છે. તો હું તૈયાર થઈ ગયો. મેં કીધું કંઈ વાંધો નહીં મેહુલ, તમે તૈયાર થઈ જાઓ અને પ્રશ્નો પૂછો મને. તો મિત્રો, આજે આપણી પોડકાસ્ટમાં સ્વાગત છે મેહુલભાઈનું. મેહુલભાઈ નમસ્તે. તમે હવે તમારા જે પ્રશ્નો હોય એ મને પૂછી શકો છો.
સર, તમે કયા પુસ્તક ઉપર વાત કરવાના છો આજે?
મેહુલભાઈ, આજે જે હું વાત કરવાનો છે પુસ્તકનું નામ છે શૈક્ષણિક ગ્રંથાલયના પ્રવાહો. આજે વર્તમાન સમય ચાલી રહ્યો છે શૈક્ષણિક ગ્રંથાલયોમાં, એના પ્રવાહો કેવા કેવા છે, ક્યાં બદલાવ આવ્યો છે લાઇબ્રેરી ફિલ્ડની અંદર, ઇન્ફોર્મેશન સેન્ટરની અંદર અથવા તો ડોક્યુમેન્ટેશન સેન્ટરની અંદર, ટૂંકમાં શૈક્ષણિક ગ્રંથાલયોમાં કયો કયો બદલાવ આવ્યો છે એની વિગતે છણાવટ કરવામાં આવી છે.
સર, મારો બીજો પ્રશ્ન છે, આ પુસ્તક કોને કામમાં આવી શકે છે?
આ પુસ્તક છે મેહુલભાઈ, મોટા ભાગે લાઇબ્રેરી અને ઇન્ફોર્મેશન સાયન્સમાં ભણતા વિદ્યાર્થીઓ, એટલે કે બીએલઆઈએસસી હોય, એમએલઆઈએસસી હોય, પીએચડી કરતા હોય, પીએચડીની એન્ટ્રન્સ એક્ઝામ આપતા હોય, નેટ સ્લેટ, JRF અને અત્યારે હાલ જાહેરાત પડેલી છે જે ગૌણ સેવા પસંદગીની, કેવીએસની, એ બધા એની અંદર આ પુસ્તક વિષયના પ્રશ્નોના જવાબો આપવા માટે આ પુસ્તક ડિસ્ક્રિપ્ટિવ છે, પણ એ વિદ્યાર્થી જો ધ્યાનથી વાંચશે તો એ પરીક્ષામાં ઘણું મદદરૂપ થશે. હું એવું નથી કહેતો કે આ એકલું જ પુસ્તક મદદરૂપ થશે અથવા તો મારું જ પુસ્તક મદદરૂપ થશે, પણ આ પુસ્તક મેં એ રીતે લખ્યું છે વિદ્યાર્થીઓને કે જે કોર્સ મુજબ આવતું હોય એ રીતે મેં લખ્યું છે. એટલે આ વિદ્યાર્થી લાઇબ્રેરીના સાયન્સના વિદ્યાર્થીઓ માટે ખાસ ઉપયોગી છે. પણ જો બીજા વિદ્યાર્થીઓ પણ વાંચશે બીજા વિષયના, તો પણ એમને ગ્રંથાલય તરફ આકર્ષણ થશે, ગ્રંથાલયનો ઉપયોગ કેવો રીતે કરવો, ગ્રંથાલયની કઈ કઈ સેવાઓ છે, તો એના વિશે પણ એમને માહિતી મળી રહેશે. મેહુલભાઈ, આ તમારા પ્રશ્નનો જવાબ છે.
ખૂબ સરસ સર. મારો બીજો પ્રશ્ન છે, આ પુસ્તક તમારા સિવાય કોઈને કામમાં આવશે?
હા, આ પુસ્તક ઘણા બધા, મેં કીધું એ પ્રમાણે કે ભાઈ બીજા ફિલ્ડના વિદ્યાર્થીઓ પણ જો આ પુસ્તક વાંચશે તો એ ગ્રંથાલય શું છે, ગ્રંથાલયની સેવા કઈ કઈ છે, ગ્રંથાલયનો કાર્યો કયા કયા છે, ગ્રંથાલય વર્તમાન સેવાઓ એઆઈ રિલેટેડ અથવા તો આઈસીટી રિલેટેડ કઈ સેવાઓ આપે છે, એ સંદર્ભમાં બીજા વિદ્યાર્થીઓને પણ કામમાં આવશે અને એ લોકો ગ્રંથાલય પ્રતિ આકર્ષાશે અને ગ્રંથાલયમાં જઈને વાંચવાનો પ્રયત્ન કરશે. આજના એઆઈના યુગમાં ગ્રંથાલયોનું મહત્વ સામાન્ય રીતે ઘટ્યું એવું લાગ્યું છે, હકીકતમાં ઘટ્યું નથી, કારણ કે ગ્રંથાલયો ના હોય તો એઆઈ પણ ક્યાંથી હોય? એઆઈની પ્રોડક્શન જે થયું એ પણ ગ્રંથાલય આધારિત જ છે. કોઈ પણ શોધ સંશોધનો થાય છે એ ગ્રંથાલય આધારિત હોય છે, કારણ કે કોઠારી પંચે તો સરસ કીધું છે કે library is heart of university. એટલે આ તમારા પ્રશ્નનો જવાબ છે મેહુલભાઈ.
હવે બીજો પ્રશ્ન છે સર મારે, પુસ્તકમાં કેવી માહિતીનો સમાવેશ થાય છે?
યસ, બહુ ખૂબ સરસ પ્રશ્ન છે. પુસ્તકની અંદર વિવિધ પ્રકારની માહિતી લેવામાં આવી છે, જુદા જુદા ચેપ્ટરાઇઝેશન છે એની અંદર. તો એમાં યુનિવર્સિટી ગ્રંથાલયોમાં સેવાઓનું આયોજન અથવા તો આધુનિકરણ. તો આ સેવાઓ જે છે યુનિવર્સિટી ગ્રંથાલયની વિવિધ પ્રકારની સેવાઓ હોય છે, સીએસ, બરાબર, selective dissemination information service, translation service, પછી અનુવાદ સેવા, પછી બાળ સેવા, વિદ્યાર્થીને અપાતી સ્પેશિયલ સેવા, સાહિત્ય શોધની સેવાઓ, periodical services, reference services, referral services. તો આવી વિવિધ પ્રકારની સેવાઓ આવી છે. એઆઈને રિલેટેડ સેવાઓ છે, આજને તો આઈસીટી રિલેટેડ સેવાઓ છે. તો આ સેવાઓનું આધુનિકરણ કેવી રીતે થયું છે એ મેં આ ચેપ્ટરમાં દર્શાવ્યું છે. ત્યારબાદ આપણે વાત કરીશું તો શૈક્ષણિક ગ્રંથાલયમાં માનવ સંસાધન, શૈક્ષણિક ગ્રંથાલયોમાં માનવ સંસાધનનું શું મહત્વ છે? માનવ સંસાધન એટલે હ્યુમન રિસોર્સિસ જેને કહીએ કે ભાઈ એક ગ્રંથાલયમાં જોરદાર માનવો કામ કરી રહ્યા છે, કર્મચારી કામ કરી રહ્યા છે, તો એનો ઉપયોગ બીજા ગ્રંથાલયમાં કેવી રીતે કરવો અથવા તો માનવ દ્વારા પરિણામ શું મળે છે, ગ્રંથાલયની સેવાઓ, ગ્રંથાલયના કાર્યો કેટલા સબળ બને છે, એની વાત એ પણ કરવામાં આવી છે. શિક્ષણમાં મહાવિદ્યાલય ગ્રંથાલયની ભૂમિકા એટલે અથવા તો મહાશાળાના ગ્રંથાલયની. તો શિક્ષણની અંદર તો તમે માનશો નહીં મેહુલભાઈ કે શિક્ષણમાં તો ગ્રંથાલય ના હોય તો આપણે શિક્ષણની કલ્પના જ ના કરી શકીએ, કારણ કે શિક્ષણમાં તો ગ્રંથાલય અગત્યની ભૂમિકા ભજવી રહ્યું છે. દરેક યુનિવર્સિટી, કોલેજીસ અને શાળાઓમાં પણ ગ્રંથાલય હોવા જોઈએ. દરેક સેન્ટ્રલ સ્કૂલમાં તો ગ્રંથાલય હોય છે, પણ હજુ ગ્રંથાલય પ્રત્યે ક્યાંક ક્યાંક દુર્લક્ષ સેવાતું હોય છે. એટલે શાળાઓ જે પ્રાથમિક શાળાઓ છે અથવા તો જે ઉચ્ચતર માધ્યમિક શાળાઓ છે, તો એની અંદર ગ્રંથાલયોનું પ્રમાણ ઓછું છે. તો આ શાળાઓની અંદર પણ ગ્રંથાલયનું મહત્વ હોવું જોઈએ, એની સેવાઓ અપાવવી જોઈએ. તો વિદ્યાર્થી અત્યારે જે બહાર દોરવાય છે, બીજા મોબાઈલ પ્રત્યે એમને એને કુટેવ પડે છે, એ સુટેવ પડશે જો લાઇબ્રેરીની સેવાઓ આપવામાં આવશે તો. આ વાત છે. અને પછી આગળ વાત કરીશું તો ઉચ્ચ શિક્ષણ અને સંશોધનમાં ઉપયોગી સ્ત્રોત. ઉચ્ચ શિક્ષણમાં અને સંશોધનમાં ઉપયોગી સ્ત્રોત કયા કયા છે? વિવિધ પ્રકારના સ્ત્રોત, અસંખ્ય સ્ત્રોત છે. પ્રાથમિક કક્ષાના, દ્વિતીય કક્ષાના, તૃતીય કક્ષાના સ્ત્રોત છે. એ સિવાય માનવીય સ્ત્રોત, પછી એ સિવાય સંસ્થાકીય સ્ત્રોત છે, એ સિવાય નોન બુક મટીરિયલ છે, એઆઈના સોર્સિસ છે, આઈસીટી રિલેટેડ સોર્સિસ છે. તો આ સોર્સિસ જે છે એ સંશોધનમાં કેવી રીતે ઉપયોગી નીવડશે, તો એની છણાવટ ખૂબ સુંદર રીતે કરી છે. જો આ પુસ્તક બીજા વિદ્યાર્થીઓ એટલે કે લાઇબ્રેરી સિવાયના પણ વિદ્યાર્થીઓ વાંચશે તો એમાં એમને ખૂબ ઉપયોગી આવશે. યુનિવર્સિટી ગ્રંથાલય કર્મચારીઓને અપાતી તાલીમ. યુનિવર્સિટીના જે ગ્રંથપાલો છે અથવા તો કર્મચારીઓ છે અથવા તો ગુજરાત રાજ્યના યુનિવર્સિટી ગ્રંથાલયના કર્મચારીઓ છે, તો એમને કેવી તાલીમ આપીને કે તાલીમબદ્ધ થઈને વ્યવસાયિક તાલીમ આપવામાં આવશે, પ્રોફેશનલ ટ્રેનિંગ. તો પ્રોફેશનલ ટ્રેનિંગ દ્વારા એ વિવિધ પ્રકારની આધુનિક અને પરંપરાગત સેવાઓ આપવા માટે સક્ષમ બનશે એવી તાલીમ આપવાની છે એ જે કર્મચારીઓ છે, પ્રોફેશનલ્સ છે એ બધાને. એટલે તાલીમથી એ એકદમ સબળ બનશે અને આજના આધુનિક યુગમાં વિદ્યાર્થીને અથવા તો અધ્યાપકને અથવા તો શિક્ષકોને કેવા પ્રકારની સેવાઓની જરૂર છે, શિક્ષકોને અથવા તો વિદ્યાર્થીઓને કેવા પ્રકારની માહિતીની જરૂર છે, એ આના દ્વારા તૈયાર થશે. પછી આપણે વાત કરીશું વિશ્વવિદ્યાલય ગ્રંથાલયમાં આઈસીટીની સેવાઓ, ઇન્ફોર્મેશન ટેકનોલોજી એન્ડ કોમ્યુનિકેશન આપણે જે કહીએ, ઇન્ફોર્મેશન કોમ્યુનિકેશન એન્ડ ટેકનોલોજીની એના દ્વારા કેવી રીતે સેવાઓ પૂરી પાડવી. કોલેજ લાઇબ્રેરી હોય, સ્કૂલ લાઇબ્રેરી હોય, યુનિવર્સિટી લાઇબ્રેરી હોય, તો આઈસીટી આધારિત તો ઘણી બધી સેવાઓ છે. મેં હમણાં જ સેવાઓની આગળ પણ વાત કરી છે. એટલે એ બધી સેવાઓ આઈસીટીનો ઉપયોગ કરીને, કારણ કે વિદ્યાર્થી જો વેકેશનમાં હોય, કંઈક રિસર્ચ કરતો હોય, કંઈક શોધ સંશોધન કરતો હોય, તો આઈસીટી દ્વારા પણ લાઇબ્રેરી સેવા ઘર સુધી પહોંચાડી શકાય. કોઈ પણ અધ્યાપક હોય, એ ક્યાંક બહાર ગયા હોય પરદેશ કોઈ કામ માટે અથવા તો સેમિનાર કોન્ફરન્સ ભરવા માટે, તો એમને કેવી રીતે અહીંયા બેઠા બેઠા લાઇબ્રેરીમાંથી આઈસીટીના સાધનોનો ઉપયોગ કરીને કેવી રીતે સેવાઓ આપવી, એના સંદર્ભમાં વાત કરવામાં આવી છે. ગુજરાત વિદ્યાપીઠના અધ્યાપકો દ્વારા આઈસીટીનો ઉપયોગ. ગુજરાત વિદ્યાપીઠના અધ્યાપકો, અહીંયા ઘણા બધા અધ્યાપકો છે, બધા વિદ્વાનો છે, સંશોધકો છે, બહુ સરસ કામ કરે છે, પુસ્તકો લખે છે, ચોપડીઓ એમને લખે છે. એ સિવાય નેશનલ કક્ષાએ, ઇન્ટરનેશનલ કક્ષાએ પેપર પ્રેઝન્ટ કરે છે, રિસર્ચ પેપર લખે છે. તો આવા વખતે આઈસીટીની સેવાઓમાં કેવી રીતે એમને ઉપયોગ થશે, તો એની પણ ખૂબ છણાવટ આ પુસ્તકની અંદર કરવામાં આવી છે. ત્યારબાદ કરીશું આપણે વાત તો કર્મચારીની ભરતી અને પસંદગી. કોઈ પણ ગ્રંથાલયમાં અથવા તો સાર્વજનિક ગ્રંથાલય, શૈક્ષણિક ગ્રંથાલય, સ્પેશિયલ લાઇબ્રેરી હોય, તો આની અંદર કર્મચારીઓની ભરતી કેવી રીતે કરવી, એમની પસંદગી કેવી રીતે કરવી, તો રિક્રુટમેન્ટ જેને કહીશું અથવા તો સિલેક્શન જેને કહીશું આપણે, તો કેવી રીતે કરવી, તો એની ઉચ્ચતમ છણાવટ કરવામાં આવી છે મેહુલભાઈ. જો આ પુસ્તક બીજા વિદ્યાર્થીઓ પણ વાંચશે, લાઇબ્રેરી સિવાયના વિદ્યાર્થીઓ પણ વાંચશે, તો એમને પણ ઉપયોગી થશે. પણ એ એમના પર ડિપેન્ડ છે પુસ્તકનો કેવી રીતે ઉપયોગ કરવો. લાઇબ્રેરી સાયન્સ વાળાને તો ઉપયોગી થવાનું જ છે. ત્યારબાદ આપણે વાત કરીશું વર્ચ્યુઅલ રેફરન્સ સર્વિસીસ. વર્ચ્યુઅલ એટલે આભાસી સેવાઓ. આભાસી સેવાઓ એટલે કમ્પ્યુટર, મોબાઈલ, જે આજની એઆઈ ટેકનોલોજી આવી છે નવી, અથવા તો આઈસીટી ટેકનોલોજી હતી, એના દ્વારા જે આભાસી સેવાઓ છે આપણને દેખાતી નથી, છતાંય વાચકને આપણે આવી રેફરન્સ સર્વિસ ઘર બેઠા બેઠા એના ક્લાસરૂમમાં આપી શકીએ. એ જ્યાં પણ હોય ત્યાં એને આવી સેવાઓ ઉપલબ્ધ કરાવી શકીએ. એ જ રીતે કોઈ અધ્યાપક હોય, કોઈ શિક્ષક હોય, કોઈ અન્ય સામાન્ય પ્રકારનો વાચક હોય, તો એને પણ આપણે એના ઘરે બેઠા અથવા તો એ જે જગ્યાએ ઓફિસમાં બેઠા હોય ત્યાં સુધી આપણે વર્ચ્યુઅલ રેફરન્સ સર્વિસ એને પહોંચાડી શકીએ છીએ. તો આ પુસ્તકમાં ખૂબ છણાવટ આ બધા પ્રકરણોની કરવામાં આવી છે. આ પુસ્તક લાઇબ્રેરી સાયન્સવાળા વિદ્યાર્થીઓને તો ગૌણ સેવા પસંદગી, નેટ સ્લેટ, જેઆરએફ, પીએચડીના એન્ટ્રન્સ ટેસ્ટ માટે કામમાં આવશે જ, પણ એ સિવાયના વિદ્યાર્થીઓ પણ વાંચશે તો એમને પણ ખૂબ ઉપયોગી થશે એમના ભણતર અભ્યાસમાં વગેરેમાં. આ મારા પ્રશ્ન, તમારા પ્રશ્નનો જવાબ છે મેહુલભાઈ, બોલો.
ખૂબ સરસ સર. મારે બીજો પ્રશ્ન છે સર. હવે તમારા નવા આવનાર પુસ્તકો કયા કયા છે સર?
નવા આવનાર પુસ્તક એક છે મારું ગ્રંથાલય અને વ્યવસ્થાપન.
Library management. Library management પુસ્તક એવું છે કે જે ગ્રંથાલયના વિદ્યાર્થીઓને તો કામમાં આવશે જ, એ સિવાયના વિદ્યાર્થીઓએ પણ કેવી રીતે મેનેજમેન્ટ કરવું ઓફિસનું અથવા તો સંસ્થાનું, એના અંદર ઉપયોગી આવશે. બીજું મારું પુસ્તક છે NET SLET JRF PhD entrance test, સ્પર્ધાત્મક પરીક્ષાઓ, ગૌણ સેવા, કેવીએસ વગેરે પરીક્ષાઓ કેવી રીતે આપવા એના સંદર્ભમાં મારું અંગ્રેજીમાં એક પુસ્તક આવે છે. એમાં એમસીક્યુનું જ પુસ્તક છે આ, એટલે એમાં ઓપ્શનલ ક્વેશ્ચન હશે અને આન્સર હશે, તો એ પુસ્તક છે. ત્રીજું મારું પુસ્તક છે નવલકથા, દીકરી ચાલી એકલી ચાલી. દીકરીના સંદર્ભમાં છે, પણ એનું ટાઇટલ છે એકલી ચાલી. તો એક દીકરી, ગામડાની દીકરી કેવી રીતે સંઘર્ષ કરીને ખૂબ આગળ નીકળી જાય છે, ક્યાંક પરદેશમાં પહોંચી જાય છે, કેટલાય બધા સંઘર્ષો કરે છે. અને એ દીકરીઓને માટે તો મોટિવેશનલ છે જ, પણ દીકરાઓ પણ આ પુસ્તક વાંચશે એકલી ચાલી તો એમને પણ મોટિવેશન મળશે, કારણ કે આજની દીકરીઓ શું નથી કરી શકતી એ આ પુસ્તકમાં રજૂઆત કરવામાં આવી છે. અને ગામડાની દીકરી ગામમાંથી ક્યાંક પરદેશમાં, ડેવલપ કન્ટ્રીમાં પહોંચી જાય છે અને ત્યાં એનો વિકાસ કરે છે. હજુ તો એનો પૂરતો વિકાસ થયો નથી, હજુ તો એનો સંઘર્ષ ચાલુ છે. તો આ પુસ્તક છે એકલી ચાલી, એ સંઘર્ષ ચાલુ છે. સંઘર્ષ એક દિવસનો નથી હોતો, સંઘર્ષ જીવનભર રહે છે. એના સંદર્ભમાં છણાવટ કરવામાં આવી છે મેહુલભાઈ.
ખૂબ સરસ સર. મારે બીજો પ્રશ્ન છે સર, તેમાં તમારા વિષય સિવાયના બીજા પુસ્તકો ખરા સર?
હા, મારા વિષય સિવાયના તો ઘણા પુસ્તકો છે મેહુલભાઈ. ધારો કે આજે નવા આવનાર પુસ્તકોની વાત કરું તો એકલી ચાલી એ નોવેલ છે. એના સિવાય લાઇબ્રેરી એન્ડ ઇન્ફોર્મેશન સાયન્સમાં જે એમસીક્યુ છે એ લાઇબ્રેરી સાયન્સના છે, પણ જે ગ્રંથાલય અને વ્યવસ્થાપન જે બુક છે એ બુક છે એ લાઇબ્રેરી સાયન્સની છે. એ સિવાય આપણે મન વિંધાયું, તો મન વિંધાયું આજના છોકરાઓ અથવા તો મોટા માણસો ડિપ્રેશનમાં આવી જાય છે અને ડિપ્રેશનમાં કેવી રીતે બહાર નીકળવું ડિપ્રેશનમાંથી, એના ઉપર આ મન વિંધાયું પુસ્તક છે. જે કોઈ પણ વાંચશે તો કોઈ દીકરી દીકરો, આજના જમાનામાં સ્ટ્રેસ છે, દોડધામનું જીવન થઈ ગયું છે, કોઈ પણ સ્ટ્રેસમાં આવી શકે છે, હું આવી શકું છું, તમે આવી શકો છો. તો એ મન વિંધાયું એ મેં લગભગ 100 જેવા માણસોની મુલાકાત લીધી જે ડિપ્રેશનમાં આવેલા છે, મનોચિકિત્સકોની મુલાકાત લીધી, ત્યારબાદ આ પુસ્તક મેં લખ્યું છે. રૂબરૂ મુલાકાત, ઇન્ટરવ્યૂ દ્વારા મેં માહિતી આ પુસ્તક માટે લીધી છે, ત્યારબાદ આ પુસ્તક લખાયું છે. મેહુલભાઈ, આ તમારા પ્રશ્નનો જવાબ છે.
આભાર સર, તમારા દ્વારા જણાવવામાં આવેલ દરેક પુસ્તકો અને માહિતી ખૂબ સરસ છે.
Thank you very
Thank you sir.
thank you. મિત્રો, મેહુલભાઈએ સરસ પ્રશ્નોત્તરી કરી અને મેં એના જવાબ આપ્યા છે. જો આપ સૌને આ વિડીયો, આ પોડકાસ્ટવાળો વિડીયો આપ સૌને પસંદ આવે તો એને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.